તેથી ખૂબ આહારમાં સંયમ રાખજો. એક વાત કહું, ભૂખ્યા રહેશો તો બીમાર નહીં પડો, બીમારીમાંથી મુક્ત થશો. પણ બહુ ખાઓ ને તો જરૂર ડૉક્ટરની પાસે જાઓ. એટલે ઓછું ભોજન કરવાનું, અલ્પાહારી સદા ઉપવાસી, હે ને? તો ભગવાન મહાદેવની પૂજાનો અનંત મહિમા છે, જેનો કોઈ અંત નથી, એટલો મહિમા છે. રાજોપચાર ક્યારેક સોના ચાંદી હીરા મોતીથી મહાદેવની પૂજા કરીએ આપણે, ક્યારેક શ્વેતાંબર પીતાંબર લીલાંબર અર્પણ કરીએ, ક્યારેક સોળોપચાર પૂજા કરીએ, ક્યારેક પંચોપચાર પૂજા કરીએ, ક્યારે એકોપચાર પૂજા કરીએ, અને ક્યારેક જલનો અભિષેક કરીએ, અને ક્યારેક ભસ્મનો ત્રિપુંડ કરીએ મહાદેવને. વૈરાગ્ય પૂજા મહાદેવની. અને કાંઈ ન હોય તો ભગવાનની સામે બેસી મનથી મહાદેવનું પૂજન કરીએ, જેને માનસી પૂજા કહેવાય છે. આજે આનો પાઠ કરજો, માનસ પૂજાનો. બિલવૃક્ષ નીચે બેસી માનસ પૂજા, મનથી મહાદેવનું પૂજન કરજો. આજનો દિવસ આપણા માટે બધી પૂજાઓનું ફળ છે ભગવાનની કથા. આપણે આજ ત્રણ કલાક ભગવાન, ત્રણ કલાક નહીં, આજે બે જ કલાક, એક કલાક તો પેલા લોકો લઈ ગયા મારી. આમ નહોતું ગમતું, પણ શું કરીએ, આપણે નાત ન પડાય ભાઈ કાંઈ. એને મને ખબર છે બહેનોમાં હળવળાટ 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 થતો હતો, પણ મારે કરવું પછી મેં તમને ના ન પાડે, હળવળાટ કરો મેં કીધું, એમ કીધું. મેં કહું તો આમ કહું શાંત રહ્યો તો તમે શાંત થઈ જાઓ, પણ મેં થવા દીધો હળવળાટ. કારણ કે અહીં આપણે કથાના મૂડમાં આવ્યા હોય ને, અહીં કથા સાંભળવાના મૂડમાં આવ્યા હોય. અને એક વાત કહું, ખાનગીમાં તમારે કોઈ નહીં કહેવાની, આમાં ખાનગી. શબ્દોમાં વજન ત્યારે જ આવે જ્યારે જેના જીવનમાં ભરપૂર ભજન હોય. ભગવાનના ભજન વગર શબ્દોમાં વજન ના આવે. તેથી બહુ ભજન કરવું પડે, નિરંતર ભગવાનનું ભજન કરવું પડે. આપણા દેશના વડાપ્રધાન એક કલાક નહીં, બે કલાક નહીં, ત્રણ કલાક બોલે ને તો લાખોની કરોડો લોકો સાંભળતા રહે, કારણ કે તેની પાસે ભજન છે. ભજન છે તેથી તેના શબ્દોનું વજન છે. ભગવાનના ભજન વગર કોઈ દી શબ્દોમાં વજન ના આવે. એ ગર્જના હોવી જોઈએ, ગર્જના હોવી જોઈએ. તો મનથી મહાદેવની પૂજા.
રત્ને કલ્પિતમાસનમ હિમજલે સ્નાનમ ચ દિવ્યાંબરમ
રત્ને કલ્પિતમાસનમ સ્નાનમ ચ નાના
નાના રત્ન વિભૂષિતમ મૃગમના મોલાંકિતમ ચંદન
જા ચંપક
જાતે ચંપક બિલ્વપત્ર રચિતમ
મહાદેવ મહાદેવ
પુષ્પં ચ ધૂપં તથા દીપં દેવદયાનિધે
પશુ
પશુપતે યત્કલ્પિતં ગૃહ્યતા યત્કલ્પિતં ગૃહ્યતા.
મન દ્વારા કલ્પનાઓ કરી કરીને ભગવાન તમને બધું જ અર્પણ કરું છું. માનસી પૂજા, મનથી મહાદેવની પૂજા કરવાની. સાંજે આ જાઓ ને, અહીંથી અહીંથી તો જમીન જવાનું છે, એટલે ઘરે જઈને કે બીજું કંઈ કામ નથી. એટલે હાથ પગ મોઢું ધોઈ એકદમ પવિત્ર બની બિલવૃક્ષ નીચે બેસી અથવા તુલસીની પાસે બેસી પંચાક્ષર મંત્રનો જાપ કરજો. જેટલા સ્તોત્ર હોય એ બધા પાઠ કરજો, જેટલું થાય તેટલું. આઠ વાગ્યા સુધી, સાડા આઠ વાગ્યા સુધી, નવ વાગ્યા, દસ વાગ્યા સુધી, બાર વાગ્યા સુધી, હે જ્યાં હું તમને સમય હોય ત્યાં ત્યાં સુધી પણ કરજો આજના દિવસે. હે બહુ હૃદયથી કહું છું, આપણું ભાગ્ય પલટાઈ જાય એવો આજનો રૂડો દિવસ છે આપણા માટે. ભગવાનને કહેજો, પ્રભુ હું કાંઈ નથી જાણતો, ન જાનામિ યોગમ જપમ નૈવ પૂજા ન તોહમ સદા સર્વદા શંભુ તુભ્યમ. મને ખબર નથી કાંઈ. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર, કાંઈ જાણતો નથી ભગવાન. નો પૂજા વંદન ના પૂજા કી રીત, સખીરી મેં તો પ્રેમ દીવાની, મેરો દર્દ ન જાણે કોણ. હે ભાવ ભાવાકરમ શિવમ, ભગવાન હું તો તને પ્રેમ કરું છું, હું તને શોધી રહ્યો, તું ક્યાં છે? તું પૂરા વિશ્વમાં સવાયેલો, રચાયેલો, પથરાયેલો છે ભગવાન. ગગનમાં તું, આગનમાં તું, આકાશમાં તું, પાતાળમાં તું, સરિતામાં, સાગરમાં, પેડમાં, પહાડમાં, જીવમાં, જંતુમાં, કીડીમાં, કુંજરમાં, જીધર દેખો ઇધર તું હી તું હી. જહાં જહાં નજર મારી ફરે છે, યાદી ભરે છે આપની, ખૂનીના ખંજરોમાં, પ્રિયાના ચુંબનોમાં, હરે હરે ગર્જનામાં રહ્યો પિંક પૂંજા અવધૂત. તને ક્યાં શોધું? અંદર પણ તું છે ને બહાર પણ તું છે. સિયા રામમય સબ જગ જાની, કરું પ્રણામ જોરી જુગપાની. ભગવાન તું ક્યાં છે? તો દરેક જગ્યાએ છે. હે ભગવાન, બસ મનથી તને માનું છું, મનથી તારું પૂજન કરું છું.
ના જાનું મેં પૂજા વંદન, ના જાનું મેં પૂજા વંદન, ના પૂજા કી ના જાનું મેં પૂજા વંદન,
ના
ના જાનું મેં પૂજા વંદન
ના
પૂજા.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. જીવનના દરેક દુઃખોની ઔષધિ મહાદેવનું ભજન, દરેક દુઃખોની દવા મહાદેવનું ભજન. એક વસ્તુ જીવનમાં યાદ રાખજો, જીવનના દુઃખો ધ્યાન સે યાદ રાખવા જેવી વાત, જીવનના દુઃખો જ્યારે પરમ સીમા પર પહોંચી જાય, દરેકના જીવનમાં એવો પડાવ તો આવે જ છે ને, હર કોઈ વ્યક્તિના, રાજા હોય કે રંક હોય, હે ને, જીવનના દુઃખો જ્યારે પરમ સીમા પર પહોંચી જાય ત્યારે સમજી લેવાનું હવે સુખનો ઉદય થવાનો છે. અને દુઃખોની દવા એક જ છે, મહાદેવનું ભજન. આ એ ભાવ છે.
હિમજલ ગંગા જલ કરું મેં દૂધ ધારા, હિમજલ ગંગા જલ કરું મેં દૂધ ધારા, પંચામૃત કા સ્નાન કરાવું, પંચામૃત કા સ્નાન કરાવું, ના જાનું મેં પૂજા વંદન, ના જાનું મેં પૂજા વંદન,
ના
પૂજા.
ઓમ નમો ભવા શર્વા રુદ્રાય વરદાય પશુનાપતે. હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. જલાભિષેક કરીએ, પિતૃ તૃપ્ત થાય, જીવનમાં તૃપ્તિ થાય, મન શાંત થાય, મનના તરંગો સકારાત્મક બને. મહાદેવને જ્યારે જલ ચડાવીએ છીએ, જલ જીવન છે, જલ થકી સૃષ્ટિ છે.
ઓમ નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય ચ પશૂનાં પતે નિત્યં ઉગ્રાય ચ કપર્દિને મહાદેવાય ભીમાય ત્ર્યંબકાય શિવાય ચ ઈશાનાય મહાગ્નાય નમસ્તે નગાત્મને કુમાર ગુરવે નિત્યં નીલગ્રીવાય વેદસે વિલોહિતાય ધૂમ્રાય વ્યાધિને પરાજિતે નમઃ સહસ્રશીર્ષાય.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, મહાદેવ, મહાદેવ.
સહસ્રભુજવર્ણ સહસ્રનેત્રપાદાય નમઃ સાંખ્યાય કર્મણે નમો હિરણ્યવર્ણાય હિરણ્યકવચાય ચ
હે મહાદેવ, પૂજન કરીએ મહાદેવનું, મનથી જલાભિષેક કરીએ મહાદેવ.
પ્રભુ એવં સ્તુત્વા
મહાદેવ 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 મહાદેવ, હર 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 મહાદેવ.
પ્રસાદયામાસ તદા શબ્દયો
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
ઓમ શિવાય નમઃ, ઓમ હરાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ પુષ્કરાય નમઃ,
કુમકુમ ચંદન લેપિત લિંગમ, કુમકુમ ચંદન લેપિત લિંગમ,
Om Namah Shivaay, Om Namah Shivaay, Om Namah Shivaay.
મહાદેવ. લિંગાષ્ટક. મહાદેવ.
કુમકુમ ચંદન લેપિત લિંગમ
લિંગાષ્ટક.
પંકજહાર સુશોભિત લિંગમ સંચિત પાપ વિનાશન લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. કુમકુમ ચંદન ચડાવું, કેસર ચડાવું, કુમકુમ ચંદન ચડાવું, કેસર ચડાવું, ભાલ ત્રિપુર ભસ્મ ચડાવું, ભાલ ત્રિપુર ભસ્મ લગાવું, ના જાનું મેં પૂજા વંદન, ના જાનું મેં પૂજા વંદન, ના પૂજા કી ના જાનું મેં પૂજા વંદન, ના જાનું મેં પૂજા
ના
પૂજા
હે મહાદેવ. અરે તાલી બાબા સુન લે કૈલાસ में.
ધતુરો કમલ કરે આકડો ચડાવો,
આંકડો આંકડો
ધતુરો કમલ કરે આકડો ચડાવો, ભાતે ભાતે પુષ્પ બિલ્વ ચડાવો, ભાતે ભાતે પુષ્પ બિલ્વ ચડાવો, ના જાનું મેં પૂજા
હે મહાદેવ
ના જાનું મેં પૂજા વંદન, ના પૂજા કી ના જાનું મેં પૂજા વંદન, ના જાનું મેં પૂજા વંદન,
ના
પૂજા કી.
જોર સે શાબાશ. પાપ કટે ઓર પાપ મિટે. હે તાલી. હે મહાદેવ, હે મહાદેવ,
નૈવેદ્ય સુખડી લાડુ બરફી પેંડા, નૈવેદ્ય સુખડી લાડુ બરફી પેંડા.
હે મહાદેવ. બાબા ભોજન કરીએ, मैं नैवेद्य अर्पण करता हूं. મહાદેવ મહાદેવ મહાદેવ.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ,
અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ
હે મહાદેવ,
પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નં ચતુર્વિધમ.
હે મહાદેવ.
ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા.
નૈવેદ્ય સુખડી લાડુ બરફી પેંડા, નૈવેદ્ય સુખડી લાડુ બરફી પેંડા, વિધ વિધ પકવાન ખીર ધરાવું, વિધ વિધ પકવાન ખીર ધરાવું, ના જાનું મેં પૂજા વંદન, ના જાનું મેં પૂજા વંદન, ના પૂજા કીધી, ના જાનું મેં પૂજા વંદન, ના જાનું મેં પૂજા વંદન, ના પૂજા કીધી.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ મંગલમ ભગવાન શંભો. આરતી કરીએ, આરતી. કર્પૂર ગૌરમ કરુણાવતારમ. શાબાશ, શાબાશ, શાબાશ. હે મહાદેવ, હે મહાદેવ.
મંગલમ ભગવાન શંભો, મંગલમ વૃષભધ્વજ,
શાબાશ.
મંગલમ પાર્વતીનાથમ, મંગલાય ચ હર, મંગલાય તનોહર.
મહાદેવ.
મહેશાના પરો દેવો મહિમ્ના પરાસ્તુતિ.
અઘોરાન્ન પરો
અઘોરાના પરો મંત્રો નાસ્તિ.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ.
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ. ધૂપ દીપ કર્પૂર કી મેં આરતી ઉતારું, ધૂપ દીપ કર્પૂર કી મેં આરતી ઉતારું. માનસ પૂજા કરકે गिरे ना जाऊं, માનસ પૂજા કરકે गिरे ना जाऊं, ना जानूं मैं પૂજા વંદન, ના જાનું મેં પૂજા વંદન, ના પૂજા કે ના જાનું મેં પૂજા વંદન, ના જાનું મેં પૂજા વંદન, ના પૂજા કે ના પૂજા કે ના પૂજા કે.
તો વિશેષ પ્રકારે આજના દિવસે ભગવાનની પૂજા કરો. વિવિધ પ્રકારના પુષ્પોથી ભગવાનને આપણે શણગાર કરીએ. એક વાત કહું, તમે નહીં બોલો કયો એમ, જે ભગવાનને પુષ્પોનો શણગાર કરે છે ને, ભગવાન તેને સદગુણથી શણગારે છે. આપણો શણગાર સોના, ચાંદી, હીરા, મોતી, બ્રાન્ડેડ બૂટ, ચપ્પલ નહીં. આજકાલ કેવું ખબર તમને, આપણા બાપ દાદાના નામથી નથી ઓળખાતા, બ્રાન્ડેડ બૂટથી ઓળખાય છે આપણે. કેવું બ્રાન્ડેડ ઘડિયાળથી ઓળખાય આપણે. કેવી આપણે ઓળખાણો થઈ ગઈ, બીજી કંપનીથી આપણે ઓળખાય. અને માળા માણસો પાછા કેવા, આપણે કોઈ દુકાને ઓફિસ ગયા તો આપણા બૂટ સામે જોવે, એટલે અમારા કુળ સામે જો નહીં ભાઈ, બૂટ સામે શું જોશે, હે ને? ભગવાનને પુષ્પોનો શણગાર કરીએ, શિવાલયમાં જઈને સેવા કરીએ. અમારો કારા જ્વેલર્સનો માલિક દુબઈની અંદર અનિલ પેથાણી, મેં એને કહ્યું એટલું બધું સામ્રાજ્ય કઈ રીતે ખડું કર્યું? એને એક માણસે કથામાં કેટલો ખર્ચ કરેલો ખબર? આમ મારે જાહેરમાં કહેવાય નહીં, આમ તો વિદેશનો છે એટલે કહેવાય ને, કેમ પરદેશનો માણસ એટલે કહેવાય, એને ક્યાંય ઇન્કમ ટેક્સ ક્યાંય લેવા દેવા નહીં. કેટલો ખર્ચ કરેલો યશભાઈ? પચીસ કરોડ રૂપિયાનો કથામાં ખર્ચ કરેલો. આવા માણસો ધરતી પર છે. અને બહુ બહુ આદરથી કહું છું કે આ દક્ષિણ ગુજરાતની મારી સારામાં સારી કથા છે. અને ઘણા સમય પછી ચિરાગભાઈ આપણે લહેર કરી રહ્યા છે કે નહીં, ઘણા સમય પછી કથામાં આનંદ આવી રહ્યો છે. અને આ ભાવ જયેશભાઈનો છે. ઘણા પૂર ઘણા સમયથી ડીમફુલ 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 ચાલતું હતું કા, પણ ખરેખર ચિરાગભાઈને ખૂબ હૃદયથી આશીર્વાદ, દિલથી આશીર્વાદ. સંગીતના શિક્ષક છે, ટીચર છે, કેટલું ભણેલા છે. આ હું જે તમને લહેર કરાવું છું એ મારી લહેર નથી, એમનું મોટું યોગદાન છે. મારી ધારોધાર જો ન હાલે તો કથામાં ડિસ્ટર્બ થઈ જાય, હે ને? એટલે એવું નહીં સમજતા Giribapu તમને લહેર કરાવે છે. જેટલું મારું યોગદાન છે એટલા જ અમારા મિત્રોનું પણ યોગદાન છે, હે ને? ત્યારે થાય બધું જ, આમ નામ થાય. કમલે બિલો પત્રેશ્ચ, કેટલી સુંદર વાત કરી. લક્ષ્મી કામૂર્ચે શિવમ, જે ભગવાન મહાદેવની પૂજા કરે છે એને એવી લક્ષ્મી મળે છે, કામનાની પૂર્તિ કરે. લક્ષ્મી તો ઘણા મળે પણ કાંઈ કામ પૂરી પૂર્તિ કરતું નથી. ઘણા ધનપતિઓ છે.